બધા વૈષ્ણવને Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે મારા મામાજી કુમનભાઈ બકરાણીયાના એને મનોરથ કર્યો છે, તો મનોરથનો બ્લોગ લઈને આવી છું અને ખૂબ સરસ મનોરથ કર્યો છે. મારાથી થાય એટલો સરસથી મેં વિડીયો બનાવ્યો છે, તો બધાને શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ખૂબ સરસથી મનોરથ કર્યો છે. તો ચાલો હવે તમને અહીંયા પલ્લાની ઝાંખી કરાવું છું.
ભોજન કર.
તમે બેસી જાઓ.
હાલો ડોક્ટર, ફરો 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 ફરો. હા, તમારું નામ પાછું કહેજો. જગદીશભાઈ આમરણીયા. હાલો હાલો, સગાવજો. હાલો, સગડીમાં બબે બબે જોડી જોડી હોય એ જોડી જોડી. હા, સગાવો સગાવો. હાલો, સગાવો જગદીશભાઈ. જગદીશભાઈ જોડી નાખે જોડી. વાહ જગદીશભાઈ, વાહ. જગદીશભાઈ સંદેરીની ભેટમાં બસો રૂપિયા આપે. હાલો, સગાવો.
તો સરસ મજાનું અમે બધા ખૂબ ચકેડી ફર્યા, ખૂબ સરસ હતું. પણ આપણે વિડીયોમાં તો કેટલું શૂટિંગ લઈ શકીએ? તો ફાઇનલી બધા નીચે પ્રસાદ લેવા આવ્યા છે અને સાંજે પણ પ્રસાદ છે અને સાંજે ઘણા બધા મનોરથી આવવાના છે. તો બનશે એટલો વીડિયો બનાવીશું અને અત્યારના પ્રસાદી છે જો આ રીતની. તો ચાલો, બપોર પછીના પ્રોગ્રામમાં આપણે સીધું તમને લઈ જઈએ છે, તો એ પણ દર્શન કરી લ્યો.
માધવરાય પ્યારે કી જય. જ્ઞાન સુંદર મહારાણી કી જય. શ્રી વલ્લભ.
એ મારી માએ કરી છે ઘણી મેર રે, આજે આનંદની લે, આજે આનંદની લે.
મારી
આગળ હાલતા જાઓ, આગળ હાલતા જાઓ. હાલો હાલો, આગળ આગળ. આ બધા આગળ હાલી જાઓ. હાલો બેન, અને કા પાછળ, કા પાછળ, બે માં છે. હાલો હાલો ભાઈ, હાલો હાલો, તમ હાલો.
લાલ કે ગુણ, લાલ કે ગુણ. બોલો માધવરાય પ્યારે કી જય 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 જય.
શ્રી મુરલીધરલાલ પ્યારે કી જય, શ્રી માધવરાય પ્યારે કી જય. મનોરથી શ્રી કુમનભાઈ બકરાણીયા પાંચસો ને એક રૂપિયા આપી શ્રી બાલાજીની ઓસવણી કરે છે. બોલો શ્રી મુરલીધરલાલ પ્યારે કી જય, શ્રી મુરલીધરલાલ પ્યારે કી જય, શ્રી મુરલીધરલાલ પ્યારે કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈ પરમદયાલ કી જય, શાંતિ સ્વરૂપ કી જય, શ્રી માધવરાય પ્યારે કી જય.
અમારા બા શાંતાબેનના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય
અમારા બા શાંતાબેનના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.
જય
જય શ્રી કૃષ્ણ.
અમારા બા શાંતાબેનના સર્વે વૈષ્ણવને
જય શ્રી બોલો શ્રી મુરલીધરલાલ પ્યારે કી જય, શ્રી મુરલીધરલાલ.
જય શ્રી કૃષ્ણ.
સર્વાત્મના પ્રપન્નાનામ ગોપીનામ પોષણમ નૌમી ત્રિભંગ લલિતમ શરણાગત વત્સલમ હંસસ્થિતમ સુંદર ચારુવેશમ વંશીધરમ. મનોરથના મનોરથી કુમનદાસભાઈ બકરાણીયા અને એમનો પરિવાર, અન્ય જે આમંત્રિત ઉપસ્થિત વૈષ્ણવ સમાજ, જે કુમનદાસભાઈના આજના મનોરથની વાત થઈ હતી અને મને અમને પધારવા માટે પણ ખાસ એમનો આગ્રહ હતો. આજનો જે મનોરથ એમાં પણ અહીંયા આજે મનોરથી પરિવાર અને અન્ય જે ઉપસ્થિત વૈષ્ણવ સવારે એક શ્રી ઠાકોરજી જે અહીંયા પધાર્યા, જે વૈષ્ણવને ઘરે એમના માથે બિરાજે છે, એમને શ્રી ઠાકોરજી અહીંયા પધરાવ્યા અને એ શ્રી ઠાકોરજીના પલના અને નંદ મહોત્સવનો એક મનોરથનો પ્રકાર પણ સવારે હતો. એમાં આપ લોકોમાંથી કેટલાક ભાઈઓ બહેનો ઉપસ્થિત હશે. આ જે માલા પેરામણીનો જે મનોરથનો પ્રકાર છે અને એના અનુસંધાનમાં ખાસ તો જે શ્રીમદ વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજીએ જે આ પુષ્ટિ ભક્તિ માર્ગ પ્રગટ કર્યો, પુષ્ટિ ભક્તિ માર્ગને શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ પણ કહેવાય છે. આપ લોકો કેટલાક ભાઈઓ કે બહેનો છે એમને લગભગ ઘણા બધા જાણતા હોય કે આપણા શ્રી ગોવર્ધનનાથજી શ્રીજી બાબાએ આજ્ઞા કરી પુષ્ટિ પ્રભુએ શ્રીમદ વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજીને કે આપ દેવી જીવોનો ઉદ્ધાર આપ કરો.
હજારી હાથ છે ગમતું નથી.
એકાદ રસિયો રસિયો રૂપાળો રંગ ઢેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારે ઘેર જાવું ગમતું નથી.
હા, બે રીતે લેવાનું, બે લાઈન માપે લેવાનું, વાય કોઈ માપે લેવાનું.
મનોરથનો આખો બ્લોગ તમારી સાથે શેર કર્યો. બધાએ પ્રસાદી લીધી હતી, આટલા બાકી હતા. તો ફ્રેન્ડ, મારે તમને ખાસ કહેવાનું બધા વૈષ્ણવને કે જેટલો વિડીયો થાય એટલો વૈષ્ણવ ગ્રુપમાં, એ સિવાય બધે જ શેર કરજો. તો ચાલો, આજે આપણે સરસ મજાની ઝાંખી કરી, બહુ સરસનો મનોરથ અમે મામાના ઘરે મજા મજા કરી. તો બધા સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો અને એકદમ તમને ઇઝીથી કહી દઉં છું કે સબસ્ક્રાઈબ કરવું સાવ ફ્રી છે, તો જરૂર સબસ્ક્રાઈબ.